ડ્રગ્સ પેડલરની હિંમત જુઓ, પોલીસને ટક્કર મારી. ડ્રગ્સ પેડલર મોહમ્મદ હમઝા ઉર્ફે મુલ્લા શેખે ભાગવાનો પ્રયાસ કર્યો. ભાગી જવા માટે ડ્રગ્સ પેડલરે પોલીસ પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો. આરોપીએ પહેલા કારની પાછળ બાઇકને ટક્કર મારી. કારની પાછળ બાઇકને ટક્કર મારતા એક પોલીસકર્મીને ઈજા થઈ. બાદમાં આગળના બાઇકને ટક્કર મારતા અન્ય પોલીસકર્મીને પણ ઈજા થઈ. એસઓજી પોલીસે ડ્રગ્સ પેડલર સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો છે. પોલીસે પાંચ પોઈન્ટ એક્યાસી લાખથી વધુની કિંમતનું એમડી ડ્રગ્સ આરોપી પાસેથી પકડ્યું. અઠ્ઠાવન પોઈન્ટ સો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો પોલીસે કબજે કર્યો છે. તો અમદાવાદમાં ડ્રગ્સ પેડલરની આ હિંમત તમે જુઓ, તમારી ટીવી સ્ક્રીન પર દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો. પોલીસને ટક્કર મારવાનો પ્રયાસ કર્યો. ડ્રગ્સ પેડલર મોહમ્મદ હમઝા ઉર્ફે મુલ્લા શેખે આ કરતૂત કરી છે. ભાગવાનો પ્રયાસ કર્યો અને ભાગી જવા માટે ડ્રગ્સ પેડલરે પોલીસ પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો. આરોપીએ પહેલા કારની પાછળ બાઇકને ટક્કર મારી, ત્યારબાદ કારની પાછળ બાઇકને ટક્કર મારતા એક પોલીસ કર્મીને ઈજા થઈ. બાદમાં આગળના બાઇકને પણ ટક્કર મારતા અન્ય પોલીસ કર્મીને પણ ઈજા થઈ. એસઓજી પોલીસે ડ્રગ્સ પેડલર સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. પોલીસે પાંચ પોઈન્ટ એક્યાસી લાખથી વધુની કિંમતનું એમડી ડ્રગ્સ આરોપી પાસેથી પકડ્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર છે. અનિતા, ડ્રગ્સ પેડલરે પોલીસ પર ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો, આ મામલે હાલ શું કાર્યવાહી, શું માહિતી?
જી વત્સલ, જે પ્રકારે ચાર ઓગસ્ટના રોજ આશ્રમ રોડ ઉપર ડ્રગ્સ પેડલરની એસઓજી દ્વારા તે એમડી ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી હતી. એ કેસમાં એક સીસીટીવી સામે આવ્યા છે, જેમાં આરોપી જે જુવાપરાનો રહેવાસી છે મોહમ્મદ શહેજાદ ઉર્ફે મોહમ્મદ હનીફ મંસૂરી, જે પોતે એમડી ડ્રગ્સ લઈને આવી રહ્યો હતો અને જ્યારે એસઓજીની ટીમે તેને અટકાવ્યો ત્યારે તેણે આ શરૂઆતમાં પાછળની સાઈડ એક જે પોલીસકર્મી હતા તેને ટક્કર મારી હતી ને ત્યારબાદ આગળ તેની બાઇકને ટક્કર મારીને હત્યાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાના સમગ્ર સીસીટીવી હાલ પોલીસે કબજે કર્યા છે, જેમાં આરોપી પોલીસથી બચવા માટે તેઓ હત્યાનો પ્રયાસ કરતા એ વિડીયોમાં સામે આવી રહ્યો છે. આજે આરોપી પકડાયો છેલ્લા બે વર્ષથી ડ્રગ્સનો વેપાર કરતો હતો અને એક પેડલર હતો અને જે ડ્રગ્સ લાવીને છૂટક વેચાણ કરતો હોવાનું ખુલ્યું હતું. તેની પાસેથી પોલીસે ત્રણ પોઈન્ટ બેતાલીસ લાખની કિંમતનું એમડી ડ્રગ્સ પણ કબજે કર્યું છે અને આ સમગ્ર મામલે અન્ય જેટલા પેડલરો સંડોવાયેલા છે તે મામલે તેઓની તપાસ શરૂ કરી છે. તો જે પ્રકારે ફિલ્મી સ્ટાઇલે આરોપીએ પોલીસથી બચવા માટે ભાગવાનો પ્રયત્ન કર્યો હતો તેના સીસીટીવી હાલ સામે આવતા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ અનિતા, માહિતી બદલ આભાર.